તો તમારું મિત્ર આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો બધા મિત્ર, મજામાં? તો મિત્ર પાછા આપણે કેટલા દી પછી vlogની છે ને શરૂઆત કરી, કેમ કે આજે આપણે એમ થયો કે હાલો હવે આજ vlog ઉતારીએ ને થોડોક ટાઈમ જઈ રહ્યો એટલે. ને અત્યારમાં હજી આપણે ઉઠ્યા ને ઉઠ્યા એટલે કે આપણે પંદર વીસ મિનિટ થઈ ગઈ, આપણે બ્રશ કરી લીધો, પછી ચા પાણી છે ને પી લીધા ને પછી આપણે છે ને vlogની શરૂઆત કરી. ને અત્યારે આપણે કણજા છે junagadh ડિસ્ટ્રિક્ટની અંદર વંથલી તાલુકાની પહેલાં આપણે એક ગામ આવ્યું કણજા કરીને, આપણે ત્યાં છે ને ગાડી રાખીને આપણે અત્યારે છે ને સિમેન્ટ ભર્યો ગાડીમાં ને આપણે junagadhનો છે ને મિત્રો ભરેલો છે. હમણાં આપણે લોકલ જ છે ને સિમેન્ટમાં હાકીએ એટલે આપણે છે ને vlog બનાવવાનો હમણાં મિત્રો ટાઈમ નથી જડતો. તો આજે આપણે છે ને ટાઈમ કાઢ્યો અને vlogની આપણે શરૂઆત કરી. તો આપણે અત્યારે હવે છે ને ખાલી કરવા જવાનું છે. રાતના આપણે આવીને હોઈ ગયા હતા મિત્રો. તો હવે છે ને આપણે આગળ વધીએ ને આપણે અત્યારે ક્યાં છે એ હું હમણાં તમને બતાવી દઉં. તો મિત્રો આપણે junagadh સિટીથી છે ને વીસ કિલોમીટર પહેલાં છે વંથલી ને વંથલી પહેલાં છે ને ગામ આવે. આપણે આ જરીએ કણજા, આમાં કાંજા લખ્યો પણ આપણે કણજા તરીકે છે ને ઓળખવામાં આવે ગામને. ને જય વછરાજ પરોઠા હાઉસ એન્ડ રેસ્ટોરન્ટ આપણે હોટલે છે ને જ્યાં અહીંયા રાખી હોટલ હમણાં હું તમને બતાવું. ને આપણે છે ને junagadh સોમનાથવાળો highway છે. તો મિત્રો અત્યારે આપણે જ્યાં કણજા છે આપણે વંથલીથી પહેલાં ને હોટલ આપણે રાખીને છે ને રાતે જમીન હોઈ ગયા હતા. જય વછરાજ પરોઠા હાઉસ રેસ્ટોરન્ટ આપણે વંથલીથી છે ને પહેલાં આવે કણજા ગામની અંદર, જમવાનો બનાવે એક નંબર પર. રાતના છે ને બાર વાગ્યા સુધી ખુલ્લી હોય, બાર વાગ્યા પછી છે ને બંધ થઈ ગયા એટલે હવે સવારે ખુલે સાત વાગે. ને અહીંયા જ્યાં આપણી ગાડી પડી આ ને આપણા મિત્રને આ આપણા ગાડી છે સંજયભાઈની, આમાં દઈને હે ને junagadhનો હે. તો હવે હે ને અમે નીકળીએ ચા પાણી પીવા. અત્યારે હે ને ગયા હતા અમે ને આપણે ગાડી ચાલુ રાખી એટલે પ્રેશર હે ને ભરાઈ જાય. તો મિત્રો પાછા આપણે હે ને ગાડીની અંદર આવ્યા ને સને સત્તર અત્યારે ટાઈમ થઈ ગયો ને આપણે હે ને હવે સિમેન્ટ આપણે ખાલી કરવા જવાની છે junagadh સિટીમાં. એટલે કે આપણે હે ને અહીંથી પહેલાં જ્યાં આપણે જવાનું છે વંથલી ને વંથલીથી સીધું ઓલો મધુરમ, આ મધુરમ હે, પછી ત્યાંથી ઝાંઝરા ને ઓલી ગાડીમાં છે ને પેલા આમાં સિમેન્ટમાં છે ને અલગ અલગ હોય, એમાં પ્રાઇમ ને પીપીસી માલ છે એટલે એમાં એ ભાઈને બે ડિલિવરી છે. કેમ કે લોકલ હાલતા હોય ને એટલે મિત્રો ડિલિવરી કરવી પડે ને. આપણે પેલા જ્યાં અહીંયા જવાનું છે ટીંબાવાળી વટીને junagadhમાં છે કારવા ચોક પહેલાં આપણે છે ને ત્યાંથી મજૂર લેવાના છે, કેમ કે પાલટી આપણે અહીંયા જવાનું કીધું હતું તો આપણે લોકેશન છે ને મારી લીધું ટૂંકમાં ત્યાંનો ને ત્યાં મજૂર છે ને આવી ગયા છે, સોળ કિલોમીટર થાય. ને આપણે સંજયભાઈ છે ને ગાડીમાં પ્રેશર ભરાય ને આપણું પ્રેશર અહીં કમ્પ્લીટ ભરાઈ ગયો ને ભગવાનને આપણે અત્યારમાં મનાવી લીધા. ને મિત્રો જો આ પ્રકારથી છે ને આપણે સો કર્યો ગાડીની અંદર, સો થોડો ઘણો છે ને જ્યાં અંદર રાખ્યો છે ને આપણે કર્યો અત્યારે. તો પછી નિરાતે સવારે છે ને દેખાડી, કેમ કે અત્યારે અંધારું છે એટલે બરોબર તમને છે ને નહીં દેખાય.
અને મિત્રો junagadhની અંદર કોઈ આવતા હોય એટલે હે ને ખાસ સેફટીમાં આવવું, સ્વેટર બેટર બધી હે ને સાથે લઈને આવવું, કેમ કે junagadhની અંદર ઠંડી પડે ને એની વાત જવા દો, કેમ કે ગિરનાર અહીંયા હે ને ડુંગર છે એના હિસાબે junagadhની અંદર હે ને ઠંડી અતિશય હે ને પડે. આપણે એટલી બધી હે ને ઠંડી નથી લાગતી, આ તો ખાલી એમને આપણે હે ને પહેર્યો, બાકી આપણે ગાડીની અંદર હે જાય એટલે જ આપણે હે ને બધી દરવાજા તે બધું હે ને પેક કરી દીધો ને હવે આપણે સંજયભાઈ થઈ ગયા હાલતા, તો આપણે હે ને ધીરે ધીરે હવે આગળ વધીએ. તો મિત્રો હોટલેથી જ્યાં આપણે હે ને હાલતા થઈ ગયા ને આ હોટલ હે ને સર્વિસ રોડમાં આવી highway ઉપરથી આગળથી હે ને અડધો કિલોમીટર પહેલા આપણે ગાડી હે ને કણજા ઉતારવી પડે હોટલે આવવા માટે. સર્વિસ રોડમાં હે ને હોટલ આવેલી છે, તો આગળથી આપણે હે ને બસો મીટર ગાડી highway ઉપર હે ને ચડાવી લેવું, કેમ કે ત્યાં હે ને ચડવાનો ખાસો હે. તો મિત્રો હે ને જ્યાં highway ઉપર આપણે હે ને ગાડી ચડાવી લીધી, આ હે highway આપણે junagadh સોમનાથ વાળો, ને આપણે હવે સોળ કિલોમીટર હે ને પેલા હે લોકેશન થી. અને મિત્ર આપણા મિત્ર ભેગા હે ઈ જા આપણે આગળ જાય સંજયભાઈ, એને હે ને આમાં બેયને એક જગ્યાના હે ને માલ હે. અને આપણે કીધું તો કે સિમેન્ટમાં હે ને હમણાં હાલીએ, કંપનીએથી હે ને ત્રીસક ગાડીઓ હે ને હાલે સો તૈયાર બધી લોકલ જ સિમેન્ટમાં. તો મિત્રો આપણે હે ને વંથલી જ્યાં પાસ કરી લીધો, ટૂંકમાં વંથલી ગામ સાઈડમાં રહી જાય highway થી, ને આપણે highway ઉપર જ છે ને હવે હે ને આપણે અગિયાર કિલોમીટર છે junagadh city થી, ને આપણે હે ને સીધું આમ સિટીમાં જવાનું છે ને. બાકી આ હે ને junagadhનો જ્યાં બાયપાસ છે નવો વડાલ વાળો, વડાલ હે ને સીધો આ નીકળે, કેમ કે પેલા હે ને હતો નહીં, હવે આવો ફોર લાઈન બાયપાસ બની ગયો, વીસ પચીસ કિલોમીટરનો હે ને આપણે સીધું સિટીમાં જવાનું હે. અને મિત્રો અત્યારે ઠંડી એવી છે ને junagadhની અંદર કે વાત હે ને જવા દો, ગાડી જે રાતે હાંકવી હોય ને તો વિચાર કરવા પડે, કેમ કે હે ને નીચેથી પવન આવે સીધો, કેમ કે આગળ ઓલા હે ને હોલ હે આપણે એ હજી ભીડા ના ફૂલ હે ને ઠંડી હવા આવે ને. અત્યારે રાતના તો હવે હે ને શિયાળામાં ઝાકળ આવે એટલે રાતે હે ને હવે ગાડી હાંકવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે કંઈ હે ને દેખાય નહીં તમને, એવી હે ને ઝાકળ આવે. હજી આ તો અહીંયા સિટીમાં આપણે પૂગવા આવ્યા એટલે, બાકી આમ highway ઉપર હોય વાડી વિસ્તાર હોય ત્યાં તો હે ને મિત્રો એવી ઝાકળ આવે ને કે કંઈ દેખાય નહીં તમને. હવે હે ને રાતે ગાડી હાંકવાની બહુ તકલીફ થાય. આમે અમારે હે ને બારે મહિના તકલીફ વાળો જ હોય, ચોમાસો, ઉનાળો ને શિયાળો, બારે મહિના હે ને અમારે તકલીફ ભોગવવી જ પડે.
તો મિત્રો રસ્તામાં જ્યાં આપણે અહીંયા બોટ જવા જઈ રહ્યા, અમદાવાદ અહીંથી થાય ત્રણસો ઓગણત્રીસ, રાજકોટ એકસો પંદર ને જેતપુર junagadh થાય પિસ્તાલીસ કિલોમીટર. હવે આપણે સાડા સાતસો મીટર પછી છે ને ટર્ન ઉતારી લેવાની છે. જો junagadh શહેર જમણી બાજુ ને જેતપુર સીધો, આ સીધો રસ્તો જેતપુર વયો જઈને આપણે જવાનો છે junagadh સિટીમાં. તો જ્યાં અહીંયા બ્રિજ આવ્યું ને ત્યાંથી આપણે છે ને ઉતારી લેવું ગાડી junagadh સિટીમાં જવા માટે. જો મિત્રો અહીંયા છે ને જો ત્યાં ઝાકળ છે ને થોડી થોડી આવે, કેમ કે વાડી વિસ્તાર હોય ને ત્યાં છે ને વધારે આવે ઝાકળ. અને મિત્રો સફેદ લાઈટ વાળા છે ને એવા કવડાવે એવા હાથે જ છે ને જ્યાં આપણે છે ને સફેદ લાઈટ નાખી, કેમ કે સફેદ લાઈટ વાળા આવતા હોય ને એની સામે છે ને સફેદ લાઈટ કરી નાખવાની, બાકી જે કાયદેસર આવતા હોય તો પાછી આપણે છે ને કાયદેસર લાઈટ રાખવાની, નકર તો હે ને હાલવા ન જઈએ આવા ડબલ પટ્ટી રસ્તામાં. કેમ કે અત્યારે સફેદ લાઈટ છે ને આમ અનલીગલી છે, પણ આપણે રાખવી પડે, કેમ કે અત્યારે છે ને લગભગ જ્યાં જઈએ ત્યાં છે ને સફેદ લાઈટ વાળા જ આપણે ભટકે. હે ને મિત્ર સમજે નહીં બધા ફોર વ્હીલર વાળા આ ને તે અમુક હોય ને ફૂલે ફૂલમાં વૈયા આવે, જ્યાં આની હે ને સફેદ કરી એટલે આપણે હે ને એની સામે સફેદ કરી નાખવાની, પીળી લાઈટ વાળો હોય એની સામે આપણે કાયદેસર હાલવાનો. હવે મિત્રો આપણે લોકેશન જે માર્યો એનાથી છે ને સાત કિલોમીટર પહેલા આપણે છે, આપણે હવે છે ને અહીંયા પહેલા આવશે મધુરમ, મધુરમ પછી ટીંબાવાડી બાજુ આપણે સીધું છે ને જવાનો છે મોટી બાગ તરફ. હવે ક્યાં ખાલી કરવાની હોય મજૂર આવે પછી છે ને ખબર પડે, કેમ કે આમાં ડીલર આપણે છે ને સિમેન્ટમાં એક હોય, પણ પછી અમારે છે ને ડિલિવરી કરવાની હોય એક બે ત્રણ એવી રીતના લોકલમાં છે ને કરવી પડે. અને મિત્રો junagadhની અંદર આ છે ને junagadhનો બાયપાસ છે જૂનો, આપણે ડબલ પટ્ટી પેલા છે ને રસ્તો હતો, હવે હે ને ઓલો ફોર લાઈન બાયપાસ બન્યો, બાકી અત્યાર સુધી હે ને આવો જ ડબલ પટ્ટી હતો. આ મધુરમ, મધુરમથી સીધો સુખપુર ચોકડી, ત્યાંથી પાછો હે ને તમે highway ઉપર નીકળી જાવ. આ હે ને વીસ બાવીસ ત્રેવીસ કિલોમીટરનો હે ને અંદર હે રસ્તો, ને હાવ સિટીનો રસ્તો હે ને આ સીધો જાય અંદર, આપણે સિટીમાં જવું હોય તો. junagadhની અંદર હે ને મહાદેવનો મંદિર હે, આપણે ગિરનારી ગિરનાર ડુંગર આવેલો હે, કોઈ આવતા હોય બહારથી તો ફરવા હે ને આવજો, બહુ ફરવા જેવું હે junagadhની અંદર. ને બીજા ઘણા હે ને સ્થળ હે junagadhની અંદર ફરવા લાયક. એકવાર હે ને junagadh આવજો, junagadhની મોજ જ હે ને કંઈક અલગ હે.
અત્યારે હે ને મિત્રો આપણે વાદલા ફાટક કરીને આવે ને ત્યાં ભીગા ને હવે અહીંથી આપણે પાંચ કિલોમીટર પહેલા હે આપણે જવાનું છે, ત્યાંથી મજૂર લેવાના છે આપણે સિમેન્ટ ખાલી કરવા માટે. તો હવે હે ને મિત્રો આપણે જ્યાં સિટી તરફ હે ને ઉગવા આવ્યા, હમણાં સિટી ચાલુ થઈ ગયા છે junagadh નો. આપણે બે કિલોમીટર હે ને પેલા હે, પછી ફોર લાઈન રસ્તો હે ને આવી જાય. આપણે સીધે સીધું જ હે ને આ વાદલા ફાટક થી જવાનું હે મધુરમ ને મધુરમ પછી ટીંબાવાળી. તો મિત્રો જ્યાં આપણે હે ને સિટીની શરૂઆત થઈ ગઈ junagadh, જ્યાં હવે હે ને ફોર લાઈન રસ્તો આવી ગયો અને હવે આપણે સાડા ત્રણ કિલોમીટર સુધી હે ને જવાનો હે. અને મિત્રો અત્યારે વ્યૂ હે ને એક નંબર આવે, કેમ કે સુરત દાદા ઉગવાની હવે હે ને ઉગવાની તૈયારીમાં હે. સોને ચાલી થયો અત્યારે ટાઈમ ને ડુંગરાઈ જ્યાં ગિરનાર ડુંગરાઈ હે ને અત્યારે દેખાય, એનો વ્યૂ હે ને એક નંબર આવે અત્યારે. આગળ આગળથી હે ને ચોખ્ખો દેખાય, હું તમને બતાવી આગળ જઈને. અને મિત્રો અત્યારે હજી હે ને સાત વાગ્યા તો હે ને ટ્રાફિક જે થવા માંડી, કેમ કે junagadh city હે ને મોટું હે, એના હિસાબે હે ને અત્યારમાં પબ્લિક બધી વહેલી ઉઠી જાય, કોઈ કામ ધંધે આ તે બધે જવા વાળા, એટલે ટ્રાફિક હે ને અહીંયા હોય જ ડેઈલીની માટે. તો અત્યારે મિત્રો આપણે junagadhની અંદર મધુરમ કરીને વિસ્તાર આવે, આપણે મધુરમની અંદર હે ને છે અત્યારે. અને આગળ હમણાં મધુરમ ગેટ આવી જાય, ત્યાં પાછા હે ને બે રસ્તા હે ને ફાટે, એક આમ ડાબી બાજુ મારી લે ને એટલે જાય ઝાંઝરા, ત્યાંથી પાછો સુખપુર ને પાછો highway ઉપર હે ને આપણે નીકળી જવાય આ junagadhનો જૂનો બાયપાસ. આપણે સીધું હે ને સિટી તરફ જવાનું હે. તો મિત્રો જ્યાં આપણે હે ને એ બે રસ્તા આવી ગયા, આમ ડાબી બાજુ જાવ એટલે ઝાંઝરા junagadhનો બાયપાસ જૂનો, ને આપણે જવાનું હે સીધું સિટી તરફ. જ્યાં ગેટ હે ને આવી ગયા, મધુરમ ગેટ તરીકે હે ને અહીંયા ઓળખવામાં આવે. અને મિત્રો જ્યાં સામે દેખાય એ હે ને ગિરનાર ડુંગર હે. અત્યારે વ્યૂ હે ને એક નંબર આવે અત્યારે, કેમ કે અત્યારે હે ને સુરત દાદા ની ઉગવાની તૈયારી હે ને ઠંડી અત્યારે હે ને ફૂલ હે junagadhની અંદર. અત્યારે હજી હે ને થોડોક ઝાકળ હે, એના હિસાબે હે ને ઢકાઈ ગયો, બાકી દિવસના હે ને એક નંબર વ્યૂ આવે અહીંથી. તો મિત્રો અહીંથી હે ને ચોખ્ખો એક નંબર હે ને વ્યૂ આવે ડુંગરનો અત્યારે સવારના પોરમાં. અત્યારે સાત હે ને વાગી ગયા.
તો મિત્રો સાત ને હે ને બાર થઈ ગઈ ને આપણે જ્યાં કારવા ચોક થી હે ને પેલા ઊભા, કેમ કે વા આગળ ઊભી રાખી હતી, ત્યાંથી આપણે અહીંયા આવ્યા. અહીંયા મંદિર હે સ્વામિનારાયણ નો, ત્યાં આપણે રાખવાનું કીધું તો હવે અહીંથી આપણે આમ જબ ડાબી બાજુ હે ને જવાનો હોય, એ રસ્તા પાછો હે ને આ રસ્તા ભેગો ભેગો થઈ જાય આપણે. તો મજૂર હે ને આપણે ત્યાં ઊભા, હવે ખાલી ક્યાં કરવાની હોય મજૂર આવે ને પછી આપણે હે ને ખબર પડે, તો જવા દઈએ. તો મિત્રો આપણે હે ને ડાબી બાજુમાં ટર્ન મારી લીધો ને હવે હે ને સીધા આગળ જઈએ. મજૂર હે ને રસ્તામાં ઊભા, આપણે ત્યાંથી હે ને મજૂરને લેવાના હે. તો મિત્રો આપણે હે ને જ્યાં આ રસ્તા ઉપરથી હે ને આમ જમણી સાઈડ હે ને વૈરા જ્યાં આમથી આવીને આપણે સંજયભાઈ હે ને પાછળ આવે. આપણે આમ હે ને ક્યાંક હવે જવાનો હે ખાલી કરવાને, જાઓ હોન્ડા લઈને હે ને મજૂરભાઈ આપણે આગળ આગળ હે ને જઈને આપણે એની પાછળ જઈએ. આપણે હે ને લગભગ એક જગ્યાએ ઉતારવાની છે ને બીજી ઓલી ગાડી એક જગ્યાએ હે ઉતારવાની ને બીજી એને ચાર ટન હે ને એમાં પીપીસી હે, આપણે પીપીસી પ્રાઇમ હે સિમેન્ટ. આમાં સિમેન્ટમાં હે ને મિત્રો એક પ્રકારનો નતો આવતો, અલગ અલગ વકલનો હે ને માલ આવે, પીપીસી, ઓપીસી, પછી trade, non trade, prime, P P C એવી રીતના હે ને આવે. તો મિત્રો હજી હે ને આપણે ત્યાંથી અડધો પોણો કિલોમીટર હે ને આગળ આવ્યા ને મજૂર હજી હે ને આગળ જાય. આગળ આપણે હવે ક્યાં જવાનું હોય મજૂરને વાહે વાહે આપણે હે ને જવાનું કીધું. તો મિત્રો આપણે સીધાથી હે ને અડધો પોણો કિલોમીટર આવ્યા ને જ્યાં મકાન બને ને મજૂરભાઈ બધા હે ને વાહ ઊભા. હવે જઈએ આપણે ગાડી ક્યાં ખાલી કરવાની. મજૂર લોકોએ હે ને ફોન કર્યો ને આપણા પાછળ સંજયભાઈની ગાડી હે. અને મિત્રો જ્યાં આપણે હે ને આ માલ હે ને ભરીને આવ્યા, આપણે હે ને કાગળના હે ને પેકેટમાં આવે હાથી પ્રાઇમ પીપીસી હે ને પ્રાઇમ તરીકે આ સિમેન્ટ હે ને જ્યાં આવે આપણે આખો હે ને ઈ માલ હે ને આ ગાડીમાં પીપીસી ને પીપીસી હે ને પ્રાઇમ હે, આપણા મિત્રની ગાડી હે સંજયભાઈને, એને હે ને અડધી ગાડી અહીંયા હે ને અડધી બીજે હે ને આપણે લગભગ એક જ જગ્યાએ હે ને ખાલી થઈ ગયા હે. તો મિત્રો આપણા સંજયભાઈની ગાડી આપણે હે ને પાછળ રખવી દીધી, કેમ કે એ હે ને પછી ખાલી થશે ને પેલા આપણી ખાલી થશે, તો આપણે હે ને વારીને પાછી ગાડી રાખવી જશે, તો આપણે અહીંથી હે ને વારી લેવો. તો મિત્રો પાછી હે ને જે આપણે ગાડી અહીંયા રિવર્સ મારીને વારીને હે ને રિવર્સ રાખી દીધી ને હવે મજૂર લોકો હે ને ખાલી કરશે ને સંજયભાઈની ગાડી પછી કરશે આપણા પછી. આપણે જ્યાં junagadhની અંદર હે ને આ ઇલાકામાં આપણે આવ્યા, આપણે કયું રાયજી નગર કરીને હે ને ત્યાં હે ને આપણે અંદર ખાલી કરવા આવ્યા, કેમ કે ત્યાં હે ને મકાન બને. તો મિત્રો હે ને સિમેન્ટમાં જે આવી રીતે હોય ડિલિવરી કરવાની સિટીમાં ને ગામડામાં ને અમુક તો એવા ગામડા હોય મિત્રો કે આપણે હે ને આમ ગાડી ન જાય, ટ્રેક્ટર ને ફોર વ્હીલનો રસ્તા હોય ત્યાં હે ને ગાડી નાખવી પડે, એટલે આ નાની ગાડી રહી એટલે હે ને વાંધો ન આવે, ગમે ત્યાં નાખો વહી જાય. બાકી મોટી ગાડી આવી તો ટાયર હે ને ફરી જાય, વારવામાં તકલીફ થાય, એટલે નાની ગાડી વધારે હે ને સિટીમાં ને ગામડામાં ને આ ને તેન મગવે. આપણા મોડાસાથી હે ને સિમેન્ટ ભરીને આવ્યા ને મેં તમને પાછળ આગળના વિડીયોની અંદર હે ને કીધું હતું પાછળના વિડીયોની અંદર કે આપણે હે ને સિમેન્ટમાં ગાડી હાંકવાની છે, તો આપણે હે ને એમટી ગાડી સિમેન્ટમાં હાંકીએ. પાછા હવે અહીંથી આપણે કંઈ માલ હે ને ભરીને નહીં જાહો, આપણે પાછા સિમેન્ટ ખાલી કરીને સીધા કંપનીએ પાછા છે ને આપણે સિમેન્ટ ભરવાના. આપણે કાયમી છે ને ચોવીસ કલાકનો છે ને ફેરો મારીએ, લોકલ લોકલ હોય દોઢસો બસો કિલોમીટર ટૂંકમાં junagadh ડિસ્ટ્રિક્ટ, porbandar ડિસ્ટ્રિક્ટ, પછી અમરેલી ડિસ્ટ્રિક્ટ, એટલામાં છે ને આપણે હાલીએ ને રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં આપણે ઉપલેટા, જેતપુર, ધોરાજી, ત્યાં બધે છે ને હવે કાયમીની માટે આપણે હાકીએ. આમાં મિત્ર છે ને સારો છે, આમ વાંધો ન આવે, આપણે પરમિટ કરતા છે ને સારું. એટલે આપણે છે ને હમણાં હવે થોડાક દી આપણે એક વર્ષ જેટલો છે ને હમણાં હવે આપણે લોકલ હાંકવાની છે, એટલે આપણે કાયમી વીડિયો છે ને નથી મૂકતા, ટાઈમ નથી જડતો. જો મિત્ર સાત ને બત્રી થઈ ને અને હવે છે ને આપણે જોઈએ ગાડી હમણાં અડધી એટલે અડધી કલાક હું કલાકમાં છે ને આપણી ગાડી મજૂર લોકો છે ને ખાલી કરી દે છે, કેમ કે બાર ટન આપણે ભરીને આવ્યા હતા, આમાં કંઈ છે ને વાર લાગે નહીં. બાર ટનમાં વધી વધીને કલાક દોઢ કલાક ડિલિવરી હોય કરવાની તો છે ને ટાઈમ ખાઈ જાય, બાકી એક જગ્યાએ હોય ને તો છે ને કંઈ વાર ન લાગે, ઘાએ ઘા થઈ ગયા છે આખરે ખાલી. તો મિત્રો સાત ને ચોત્રીસ થઈ ગઈ ને જ્યાં આ પ્રકારથી આપણે છે ને ગાડી લગાવી રહી ને મજૂર લોકો જો ચાર જણા છે હમણાં છે ને ફટાફટ કરી નાખશે, જ્યાં મકાન બને ત્યાં આપણે છે ને આખી ગાડી ઉતારવાની છે. તો મિત્રો જો અત્યારે આઠ ને બે થઈ, આપણે સાડા સાત વાગે ગાડી છે ને લગાવી હતી, હવે બે થપી છે, હમણાં ખાલી થઈ ગયા છે આપણી ગાડી. અને મિત્રો પાછા આપણે જો થોડોક છે ને ગાડીમાં શો કર્યો, સાઈડોમાં જો સ્ટેન્ડ આપણે માર્યા હતા એની ઉપર છે ને જો રેડિયમ મારી, પછી અહીંયા રેડિયમ મારી આપણે એંગલમાં ના સાઈડોમાં ને ઉપર જે આપણે આ કાઉન્ટરના પાટિયામાં છે ને આપણે છે ને રેડિયમ જો કરી, અત્યારે આમ સુરત દાદાને પ્રકાશ આવે એટલે બરાબર છે ને દેખાતો નથી, એટલે પાછું છે ને આપણે થોડો ઘણો શો કર્યો આ બાજુ બધે સ્ટેન્ડમાં રેડિયમ મારી દીધી એટલે રાતે છે ને ચમકે, વાંધો ન આવે. હજી તો આપણે છે ને નિરાતે બનાવવાની છે, કેમ કે હજી ફ્રી થઈને હજી કમાઈએ થોડોક, પછી છે ને આપણે ગાડીમાં રૂપિયા નખાય, એટલે આપણે બહુ હજી કંઈ છે ને જાજુ સો ફિટિંગ આપણે કરતા નથી. અને પાછો શું છે મિત્રો કે આપણે છે ને વધારે પૂરતું ગામડામાં જવાનું હોય, કેમ કે ગામડામાં સો ફિટિંગ છે ને રે નહીં. હું કંઈક ગામડામાં રહેવા જઈને એટલે હું તમને બતાવી, એટલે છે ને જાજુ આપણે સો ફિટિંગ ગાડીમાં અત્યારે નથી કરતા, કેમ કે ગામડામાં જઈએ એટલે બાવાર ને આ ને તે ને ગાડી એવી જગ્યાએ આમ નખાવે ને કે વાત જવા દે, હું તમને બતાવી ક્યારેક જાય તો અહીંયા. અને મિત્રો હવે આપણે ગાડીની અંદર છે ને આપણી ગાડી જાઓ તમને બતાવીએ, પાછો આપણે છે ને શો કર્યો અંદર, કેમ કે આની આગળના વિડીયોમાં તમે જોઈ હતી આપણી ગાડી કે અંદર છે ને કંઈ શો ફિટિંગ નહોતું, આપણે જે લઈ આવ્યા હતા તે દી જોઈતી જે જૂનો તો એ બધું છે ને કાઢી નાખ્યો, તો પાછો આપણે જે આ પ્રકારથી છે ને કર્યો ગુલાબ ગુલાબ ને ઢીંગલા ને ઢીંગલીઓ આવી રીતના છે ને જો આપણી ગાડીમાં અત્યારે શો કર્યો. કેમ કે આ મિત્રો અમારો છે ને ઘર જ કહેવાય ને, આપણે ગાડીના એવા છે ને શોખીન છે કે આપણે છે ને આમ ગાડી અંદરથી છે ને પરફેક્ટ હોવી જોઈએ. જે આ પ્રકારથી આપણી ગાડીનો લુક આવે, ઢીંગલાન પછી ઝુમર ને ચકલાન પછી દિલને એકાન આવું બધું છે ને આપણે અત્યારે નાના મોટું ઝીણા મોટા ઝુમરો શો છે ને અંદર કર્યો ઝાલર બાલર ને, એટલે ધીરે ધીરે છે ને મિત્રો બધું છે ને કરાય, ભેગું થઈ છે ને બધું ન થાય. આટલો આપણે અત્યારે કર્યો ને આ પ્રકારથી આપણી ગાડીનો અત્યારે છે ને લુક આવે. તો કેવી લાગે અંદરથી કોમેન્ટમાં છે ને આપણે બતાવી દેજો. અને મિત્રો અરીસા આપણે છે ને જો એવા હતું જેટલા રાખ્યા આપણે ક્યાંય છે ને માણસની જરૂર ન પડે, કેમ કે આપણે છે ને એકલા હાકીએ ને વાંઈ જો આપણે અરીસા એવા હાથું નાખ્યો જો ન્યાનું છે ને બધું આખું છે ને ડાબી બાજુનું નીચેનું કવર કરે, કોઈ પણ બાઇક વાળો કે કોઈ માણસ ઊભો હોય તો ચોખે ચોખ્ખું છે ને દેખાય. એટલે આ અરીસો છે ને નખવી લેવાય આપણા માટે એકલા હોય તો ઘણો છે ને ફેર પડે. આપણે એ બાજુ દબાવવી હોય સિટીમાં ના ને તેને તો આપણે અંદાજ આવે કે ભાઈ ત્યાં છે ને હોન્ડાવાળો ઊભો, કેમ કે હોન્ડાવાળાને છે ને મિત્રો ઘણા ઘણાઈને ટેવ હોય ત્યાં ઊભી જાય, પણ અહીંથી છે ને કંઈ અમને છે ને દેખાય નહીં. એટલે આપણે છે ને એ અરીસો નાખ્યો એ બહુ આપણે છે ને કામ આવે. ને વાંઈ આગળ જાય અહીંયા બધું આગળનું છે ને કવર કરે, આ અરીસો ઓલી બાજુનું કવર કરે, કેમ કે જ્યાં અહીંથી નીચે કોઈ ઊભું હોય એ છે ને દેખાય નહીં. એટલે પૂરેપૂરું આપણે છે ને ધ્યાન રાખવું પડે સિટીમાં બહુ એકલા હોય એટલે, એટલે આપણે કંઈ તકલીફ જાજી ન પડે. આ સમજાય અહીંથી દેખાઈ જાય કે કોઈ આગળ ઊભું કે આ તે નહીં, ને વાંઈ બધું છે ને ઓલું કવર કરે. અને બીજું મિત્રો આપણે છે ને ટેપાઈ ગાડી જે લઈ આવ્યા ત્યાં કંઈ હતું નહીં, નીચે આપણે એક પેટી નાખીને બાકી ઉપલા બે સાઉન્ડ છે ને હતા ને ટેપ આપણે છે ને હા તૈયાર નાખ્યું બધું કર્યું, કેમ કે ગાડી લઈ આવ્યા ને ત્યાં છે ને કંઈ એટલે કંઈ નહોતું. હમણાં ટેપાઈ આપણો છે ને સંભળાવું કેવું છે એ. તો મિત્રો અત્યારે તો આપણે છે ને ખાલી નોર્મલ બાસ છે ને વગાડીએ. હજી તો છે ને મિત્રો આપણે સાઉન્ડ ધીરું રાખ્યું, કેમ કે આપણે અત્યારે છે ને સિટીમાં છે. તો મિત્રો હવે આઠ ને અઢાર થઈ ગઈ ને જ્યાં આપણી ગાડી ખાલી થઈ ગઈ, સાડા સાડા સાત વાગે આપણી ગાડી લગાવી હતી. ચાલીસ મિનિટમાં મજૂરે બાર ટનની ગાડી છે ને ખાલી કરી નાખી એક જગ્યાએ. એટલે હવે છે ને આપણે કાઢી લઈએ ને પછી આપણા સંજયભાઈ છે ને ગાડી લગાડી દઈએ, એની અહીંયા જ કરવાની છે. તો મિત્રો જ્યાં આપણે છે ને વાહ ખાલી કરી, આપણા સંજયભાઈની હવે ગાડી ત્યાં લઈ ગઈ ને આપણે જ્યાં કાઢીને છે ને સાઈડમાં રાખી દીધી ને અહીંયા જ્યાં બધી અવરે અવરે છે ને એપાર્ટમેન્ટો ને બિલ્ડિંગો છે મોટી, કેમ કે junagadh સિટીમાં છે ને બિલ્ડિંગો બહુ જાજી છે, કેમ કે અહીંયા છે ને બિલ્ડિંગો સિવાય બીજું કંઈ છે નહીં સિટીમાં, એ જ છે બધું રહેવા વાળા ઘણા લોકો છે ને આવે આમાં જ્યાં બિલ્ડિંગમાં. ને આપણે વાંઈ મકાન બનતું હતું ત્યાં જ છે ને આપણે સિમેન્ટ ખાલી કરી ને હવે આપણે અહીંથી છે ને નીકળશો ને આપણા નિલેશભાઈને હજી બે જગ્યાએ છે ને ખાલી કરવાની છે ગાડી.
તો હવે મિત્રો હે ને આપણે અહીંથી નીકળશું ને હવે આપણે પાછું ખાલી ગાડી લઈને હે ને જાહું પાછા આપણે સિમેન્ટ આપણે ખાલી ખાલી હે ને સિમેન્ટમાં જાકીએ એમટી ગાડી પાછા ખાલી કરીને વાહ આપણે ચોવીસ કલાકની હે ને કાયમીને એક ટ્રીપ કરીએ. તો આપણે જ્યાં મોડાસા છે ને ત્યાં આપણે જવાનું છે. અહીંથી આપણે છે ને ગૂગલ મેપની અંદર મોડાસા મારીએ, આપણે કોડીનાર પહેલાં છે ને મોડાસા આવ્યું તો આપણે એકસો ને બાર કિલોમીટર છે ને અહીંથી થાય. મોડાસાની આ સીધી સિમેન્ટની કંપની છે, અહીંથી આપણે જવાનું. પાછા આવ્યા એમ junagadh વંથલી, પછી કેશોદ, કેશોદ પછી સોમનાથ, ને સોમનાથથી છે ને ત્રીસ વીસ કિલોમીટર થાય ને આપણું કોડીનાર. કોડીનારની પેલા હે ને આવ્યું ગામડું મોડાસા કરીને, ત્યાં હવે આપણે જાવું ખાલી ખાલી ગાડી લઈને એકસો બાર કિલોમીટર. ને પાછો ત્યાંથી આજે ને આજે આપણે સિમેન્ટ હે ને ભરી લેવું. તો મિત્રો આપણે પાછા હે ને જે હાલતા થઈ ગયા ને હવે હે ને આપણે junagadh city પાસ કરી લઈએ અત્યારે. અત્યારે હવે હે ને સવાર સવાર કરતા ટ્રાફિક હે ને વધારે હશે, તો હવે બહાર આપણે કાઢી લઈએ highway ઉપર ગાડી. તો મિત્રો પાછા હે ને જ્યાં આપણે અહીંયા હે ને આવી ગયા ને હવે આ સીધો રસ્તો આપણે પાછા વંથલી તરફ પકડી લેવો. હવે પાછા મિત્રો જેમ આપણે સવારે આવ્યા હતા ને એમ જ્યાં આપણે આમ હે ને જમણી સાઈડમાં ખાલી કરવા હે ને ગયા હતા ને અત્યારે જો હવે હે ને ટ્રાફિક થવા માંડી, કેમ કે નવ વાગવા આવ્યા. તો મિત્રો જ્યાં આ પાછા હે ને ગેટ આવી ગયા. આ ગેટ હે ને મધુરમ ગેટ તરીકે હે ને ઓળખવામાં આવે junagadhની અંદર. બીજા ઘણા એવા હે ને ગેટ હે junagadhની અંદર. મિત્રો જો સવારે આપણે આવ્યા ત્યાં હે ને આટલી ટ્રાફિક નથી. મેં સવારે કીધું હતું કે ટ્રાફિક હે ને હવે થાહે. જો અત્યારે હે ને ફૂલ આમ ટ્રાફિક હે, કેમ કે સિટીનો મેન હે ને રસ્તો હે junagadhનો. તો મિત્રો ફોર લાઈન રસ્તો પૂરો થઈ ગયા ને હવે પાંચ છ કિલોમીટર highway હે સોમનાથ જૂના junagadh સોમનાથ વાળો highway. તો મિત્રો આગળ પાછી હે ને આપણે ગાડી ઊભી રાખી, કેમ કે અહીંયા હે ને હવે બિલ આપણે દેવાનું હે, કેમ કે આપણે હે ને સવારે સીધા ખાલી કરવા વયા ગયા હતા. બાકી જ્યાં અહીંના આપણે હે ને સિમેન્ટ ભરીને આવ્યા હતા શ્રીજી સેલ્સ એજન્સી, આ મેન હે ને ડીલરની દુકાન છે. એટલે આપણે હે ને ત્યાં વાં ખાલી કરવા ગયા હતા. તો હવે અહીંયા સહી સિક્કા આપણે કરાવી લઈએ. તો મિત્રો આપણે હે ને પેપર દઈ દીધા ને સહી સિક્કા કરાવી લીધા. જ્યાં અહીંયા આપણી દુકાન હતી, આપણે આમ સિટીમાં હે ને ખાલી કરવા ગયા હતા ને હવે અહીંથી આપણે આગળ હે ને નીકળીએ ને પછી હે ને ચા પાણી આગળ ક્યાંક પીએ આમ.
તો મિત્રો પાછા આપણે હે ને હાલતા થઈ ગયા અને હવે ક્યાંક આગળ ચા પાણી બહાર કાઢીને હે ને પીએ, કેમ કે સવારે આપણે હે ને ચા પીધી હતી. અને આમાં હે ને મિત્રો આવી રીતે હોય, દુકાન હે ને હોય ત્યાંથી પછી અડધી ગાડી કંઈક દુકાને ખાલી કરવાની હોય, કંઈક આખી હોય ને કાં પછી હે ને ડિલિવરી બે ત્રણ હે ને સિમેન્ટમાં કરવી પડે. તો હવે આપણે બધું કમ્પ્લીટ ઓકે કરી લીધું ને હવે હે ને આપણે પાછા સીધા જાહું કંપનીએ ભરવા માટે. તો મિત્રો સવારે જ્યાં રસ્તો હે ને આખો કોરો પડ્યો તો અત્યારે જેવા હે ને હોન્ડા ને ફોર વ્હીલર ને ટ્રાફિક હે ને થકવી દે તમને, તમારી ગાડી હે ને હલવા ન દે, કેમ કે મેન હે ને સિટીનો રસ્તો હે આ.